ડભોઇના ચાંદોદ ખાતે દેવ દિવાળી પર્વની ભવ્ય ઉજવણી. ચાંદોદ નર્મદા કિનારે આવેલા મલ્હારરાવ ઘાટ પર પાંચ હજાર એકસો દીવા પ્રગટાવી નર્મદા માતાની આરતી સાથે ઉજવણી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ અને દિવ્યતા છલકાતી જોવા મળી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે નર્મદા માતાજીના ચરણોમાં દીવો અર્પણ કરી પર્વની શરૂઆત કરી. શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું કે દેવ દિવાળી એ નર્મદા માતાની આરાધનાનો અને સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ વ્યક્ત કરવાનો દિવસ છે અને આવા આયોજનો દ્વારા આપણે આપણા પરંપરાને જીવંત રાખી શકીએ છીએ. બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે નર્મદાજીની પૂજા કરવામાં આવી, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નર્મદા કિનારે દીવાના પ્રકાશ સાથે જય નર્મદા હરના જયઘોષો ગુંજી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનો, સંતો, મહંતો, ધાર્મિક આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા. નર્મદાના તટ પર પાંચ હજાર એકસો દીવા એક સાથે પ્રગટતા પ્રકાશનો નજારો અદ્ભુત લાગતો હતો. અંતે આરતી બાદ પ્રસાદ વિતરણ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. સમગ્ર ચાંદોદ નગર દિવ્ય પ્રકાશ અને નર્મદા માતાના જયઘોષથી ઝળહળી ઉઠ્યું હતું.
દક્ષિણ પ્રયાગ તરીકે ઓળખાતા ચાંદોદ ખાતે આજે દેવ દિવાળી એટલે દેવોની દિવાળી ઉજવવામાં આવી રહી છે. પ્રથમવાર દેવ દિવાળીના દિવસે માં નર્મદાની આરતી પૂજન સાથે જ એકાવનસો જેટલા દીવડા મલ્હારઘાટ પર પ્રગટાવવામાં આવ્યા છે. ડભોઈની બહેનો દ્વારા જે ગાયના છાણમાંથી દીવા બનાવવામાં આવ્યા અને ત્રણ લાખ જેટલા દીવા વારાણસી મોકલવામાં આવ્યા, એ જ બહેનો દ્વારા આ દીવા બનાવવામાં આવ્યા છે અને અહીંયા આગળ મોકલવામાં આવ્યા અને એકાવનસો દીવા અહીંયા પ્રગટાઈને મલ્હારરાવ ઘાટ પર દેવોની દિવાળી ઉજવવામાં આવી છે. હું આપના મારફત તમામને દેવ દિવાળીની શુભેચ્છા આપું છું અને દેવો પણ અત્યારે જ્યારે જોતા હશે ત્યારે મા નર્મદાની આરતી અને આ દીપો જોઈને એમને પણ આનંદ થતો હશે. એમના આશીર્વાદ પણ દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો વરસે એવી પ્રાર્થના પણ કરું છું.
અહેવાલ સર્વાંગ ગાંધી, Lokarpan.